રાજનીતિમાં જ્યારે જાતિવાદ ઘૂસી આવતું હોય છે ત્યારે નેતાઓની નજર તે જાતિના વોટ બેંક ઉપર રહેતી હોય છે અને પોતપોતાના સમાજથી જ એ વ્યક્તિની સિદ્ધિ હાંસિલ કરતો હોય છે. તેવું આ નિવેદનો કે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય વચ્ચે જોવાઈ રહ્યું છે. એ પરસોત્તમ રૂપાલા કે જે એક ટિપ્પણીથી આખો ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો છે, તેની વચ્ચે જ કોઈ રૂપાલાના સપોર્ટમાં આવી રહ્યા છે તો કોઈ રૂપાલાના વિરોધમાં આવી રહ્યા છે. રૂપાલાના સપોર્ટમાં એમની સમાજ તો આવતી હોય છે, પરંતુ એક સૌરાષ્ટ્રના પાટીદાર આગેવાન કે જે રૂપાલાના વિરોધમાં આવ્યા છે અને તેમણે નિવેદન કર્યું છે અને તેમનું નામ છે પુરુષોત્તમ પીપરિયા. તે સૌરાષ્ટ્રના પાટીદાર આગેવાન છે અને તેમણે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે અને કહ્યું છે કે સરદાર પટેલને આ ક્ષત્રિયોએ પાંચસો ને બાસઠ રજવાડા આપ્યા છે, તો આ સમયે આવું અપમાન કરવું એ પરસોત્તમ રૂપાલા માટે અયોગ્ય છે. હું ક્ષત્રિયાણીઓની સન્માનની સાથે છું, હું તેમને ટેકો જાહેર કરું છું, તેવું નિવેદન આપ્યું છે. શું છે સમગ્ર ઘટનાથી આ વિડીયો આપણે જોઈએ.
ભાવનગરના કૃષ્ણસિંહજીએ સહિતના બધા જ રજવાડાઓએ પોતાના રાજપાટો છે એ સરદાર પટેલની એક જ અપીલથી ન્યોછાવર કરી દીધા હતા, એ પણ ભૂલવું જોઈએ નહીં. આ બધી બાબતોને ધ્યાને રાખીને જો વિચાર્યું હોત તો મારી દ્રષ્ટિએ આ કોમેન્ટ કરી ન હોત. જે કોમેન્ટ કર્યા પછી માફી પણ માગી લીધી છે, ત્યારે આ પ્રશ્નો હવે રહેવો ન જોઈએ. તેમ છતાં મારી દ્રષ્ટિએ આ બાહ્ય પરિબળો કરતાં આંતરિક જે વિખવાદ છે એનાથી વિવાદ વધુ વકરી રહ્યો છે. એ પણ હવે સરકારે અથવા તો પક્ષે એ નિવારવા માટે યોગ્ય પગલાં.